સુરતમાં હાલ ઓપરેશન ગોગો ચાલી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે ગાંજાના સેવન માટે ઉપયોગમાં લેવાતા ગોગો પેપર પાનના ગલ્લે અને ઓનલાઈન મળતું હોય, જેને લઈને surat એસઓજીની ટીમે હવે ગોગો પેપરના વેચાણ કરનારા પર તવાઈ વરસાવી છે અને ઓનલાઈન કંપનીના ગોડાઉન પર તથા પાનના ગલ્લાઓ પર તપાસ કરી રહી છે. સુરતમાં ગાંજા અને ચરસ સહિતના ડ્રગ્સના માદક દ્રવ્યોના સેવન માટે ઉપયોગમાં લેવાતા ગોગો પેપરની ઓનલાઈન બ્લેન્કેટ કંપની મારફતે ડિલિવરી થતી હોવાની માહિતીના આધારે surat એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમ, એસઓજી પીઆઈ અતુલ સોનારા અને પીઆઈપી ચૌધરી સહિતની ટીમે સવારે ઉધના મગદલા રોડ પર આવેલા એક બ્લેન્કેટ ઓફિસે તેમજ સિટીલાઇટ રોડ ખાતે ત્રણ દુકાનો પર દરોડા પાડ્યા હતા. આ દરોડાને પગલે પાનના ગલાવાળાઓ તેમજ સિગારેટનું વેચાણ કરનારાઓને ત્યાં ફફડાટ ફેલાયો હતો. તો ઓનલાઈન ગોગો પેપર માત્ર 7 મિનિટમાં ડિલિવરી કરાતો હોવાની માહિતીના આધારે હવે એસઓજીની ટીમે તેની પર તપાસ શરૂ કરી છે. surat police કમિશનરના આદેશને લઈને surat એસઓજીની ટીમ ડીસીપી રાજદીપસિંહ નકુમ અને પી અતુલ સોનારા તથા પીઆઈ એપી ચૌધરીના માર્ગદર્શન હેઠળ શહેરભરમાં નશાના કાળા કારોબાર સાથે સંકળાયેલાઓને ત્યાં દરોડા પાડી યુવાધનને નશાના દલદલમાં બચાવવા સતત કામગીરી કરી રહ્યા હોય, જેથી લોકો પણ surat એસઓજીની કામગીરીને સરાહના કરી રહી છે.